Vigyan jagat. પ્રસ્તુત કરતા deepshikha દુર્ગાપાલ.
નમસ્કાર પ્રિય શ્રોતાઓ, સ્વાગત છે આપનું વિજ્ઞાન જગતની એક અન્ય રસપ્રદ અને જ્ઞાનવર્ધક આવૃત્તિમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા વિષય પર જે આપણો સતત સાથી છે, પણ જેના વિશેની ઘણી માહિતીથી આપણે અજાણ છીએ. જી હા શ્રોતા મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ વિષય પર જે આપણા સૌનું ખૂબ જ નજીકનું સાથીદાર છે, આપણા જીવનના દરેક સુખ દુઃખનું સાક્ષી પણ છે. એ છે આપણું શરીર. આપણું શરીર એ માત્ર હાડકાં, માંસ અને રક્તનું બંધારણ નથી, પરંતુ એક ઈશ્વરે ઘડેલું વ્યવસ્થાતંત્ર છે. આ શરીરને જાળવવું, તેની સાથે સંયમપૂર્વકનો વ્યવહાર કરવો એ આપણા સૌની ખૂબ જ મોટી જવાબદારી છે. પણ રોજબરોજના જીવનની ઘટમાળમાં કામનો બોજ, સંપર્કો, વિવિધ ગેઝેટ્સનો ઉપયોગ, આ બધાને લીધે અને એની સાથે સ્ટ્રેસ, આ બધાની વચ્ચે આપણે અવારનવાર એ ભૂલી જઈએ છીએ આ શરીર આપણી સૌથી મોટી મૂડી છે. જો એને સ્વસ્થ રાખીશું તો આપણે પણ હંમેશને માટે સ્વસ્થ રહીશું. મિત્રો, આજના વિજ્ઞાન જગત કાર્યક્રમમાં વાત કરશું આ અણમોલ શરીરના વિવિધ તંત્રો વિશેની. એ તંત્રો કેવી રીતે કાર્ય કરે છે તેની વિસ્તૃત જાણકારી પણ મેળવશું આપણા નિષ્ણાત પાસેથી. આજે અમારા આકાશવાણીના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગુજરાત વિદ્યાપીઠના નિવૃત્ત એસોસિએટ પ્રોફેસર, માઇક્રોબાયોલોજી વિભાગના ડોક્ટર પ્રદીપ આચાર્યજી. નમસ્તે સાહેબ, આપનું અમારા આકાશવાણીના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ.
નમસ્તે.
સૌપ્રથમ અમારા શ્રોતા મિત્રોને આપ એ જણાવો કે આપણા શરીરનું સૌથી નાનું પણ સૌથી મહત્વનું અવયવ એટલે હૃદય. આ હૃદય અને તેની સાથે સંકળાયેલ રુધિરાભિસરણ તંત્ર, આ અંગેની વિસ્તૃત જાણકારી અમારા શ્રોતા મિત્રોને આપશો.
ચોક્કસ. બહુ સુંદર મજાનો આ આજનો વિષય છે. આપણા શરીરમાં સતત દેહધાર્મિક ક્રિયાઓ જે ચાલે છે, અવનવી દેહધાર્મિક ક્રિયાઓ, જેવી કે શ્વાસોશ્વાસ માટે શ્વસનતંત્ર છે, લોહીના પરિભ્રમણ માટે રુધિરાભિસરણ તંત્ર છે, ખોરાકના પાચન માટે પાચનતંત્ર, શરીરના હલનચલન માટે કંકાલતંત્ર, શરીરની તમામ ક્રિયાઓનું નિયંત્રણ અને સંવેદનાઓની પ્રતિક્રિયા માટે ચેતાતંત્ર, જનીન અને આનુવંશિકતા માટે પ્રજનન તંત્ર, એમ જ શરીરમાં ઉત્પન્ન થયેલા નકામા પદાર્થોના નિકાલ માટેનું ઉત્સર્જન તંત્ર.
જી જી જી
તો આવા વિવિધ તંત્રોની વાત સાથે આપણી જે ઇન્દ્રિયો છે, પંચ ઇન્દ્રિયો જે કહીએ છીએ, તો એમાં દ્રષ્ટિ માટે આંખ, શ્રવણ માટે કાન, સુગંધ માટે નાક, સ્વાદ માટે જીભ, સ્પર્શ અને સંતુલન માટેની ઇન્દ્રિયો પણ એટલી જ મહત્વની છે. તો મિત્રો, આજે શરૂઆત આપણે આપણા હૃદય અને રુધિરાભિસરણ તંત્રથી કરીએ.
બિલકુલ બિલકુલ.
આપણા શરીરમાં મિત્રો, રુધિરને તમામ અંગ અને કોષો સુધી પહોંચાડવાનું કાર્ય એ હૃદય જ કરે છે, જે રક્તવાહિનીઓ મારફતે થાય છે. આ માટે કાર્યરત તંત્રને રુધિરાભિસરણ તંત્ર કહે છે. હૃદય એ સ્થિતિસ્થાપક સ્નાયુઓનું બનેલું, પંપની જેમ કામ કરતું, પાંસળીઓની નીચે ડાબી બાજુએ આવેલું સુરક્ષિત અંગ છે. તે આપણી મુઠ્ઠી જેવડું હોય છે. હૃદયના પ્રત્યેક ધબકારાની સાથે રક્તકણો તથા જીવન જરૂરી તત્વ ઓક્સિજન, જેને આપણે પ્રાણવાયુ કહીએ છીએ, તે રક્ત દ્વારા આપણા પ્રત્યેક કોષ સુધી પહોંચાડે છે. અંતે કોષમાં ઉર્જા ઉત્પન્ન થઈ કોષના વિવિધ કાર્યો માટે મદદરૂપ થાય છે. તે જ રીતે કોષમાં પોષક તત્વોના દહનને અંતે ઉત્પન્ન થયેલ કાર્બન ડાયોક્સાઇડ, એના જેવા નકામા વાયુરૂપ પદાર્થને રક્ત દ્વારા હૃદયમાં થઈને અંતે ફેફસા અને શ્વાસનળી મારફતે હવામાં મુક્ત કરવાનું કાર્ય થાય છે. મિત્રો, હૃદયની આંતરિક રચના જોઈએ તો તેમાં ચાર ખંડ છે.
જી જી
સંવેદનશીલ અને સતત કાર્ય રહેતી એ રચના છે, જેના દ્વારા લોહીનું પરિભ્રમણ થાય છે. હૃદયમાં ઉપરની તરફના બે ભાગ જે છે તેને કર્ણક, જ્યારે નીચેના બે ભાગને ક્ષેપક તરીકે ઓળખવામાં આવે છે.
બરાબર.
રક્તના પ્રવાહને નિશ્ચિત દિશામાં નિયંત્રિત રૂપે પ્રવાહિત કરવા માટે હૃદયમાં વાલ્વની પણ રચના હોય છે. હૃદયથી અંગો તરફ રુધિર લઈ જતી જે ધમનીઓ છે, રક્તવાહિનીઓ, એ પ્રમાણમાં શિરાઓ કરતા જાડી અને મોટી હોય છે. હવે હૃદય સંબંધી કેટલીક આશ્ચર્યજનક બાબતો કહું તો આપણું હૃદય સામાન્ય રીતે વિશ્રામની સ્થિતિમાં એક મિનિટમાં 70 વખત અને સમગ્ર જીવનકાળ દરમિયાન લગભગ 2.5 અબજ વખત ધબકે છે. પ્રત્યેક ધબકારા સાથે 16 ઇંચ પ્રતિ સેકન્ડની ઝડપે અંદાજે 30થી 35 મિલીલીટર લોહીને પ્રવાહિત કરે છે. રક્ત લઈ જતી ધમનીઓમાં જો કોઈ રૂકાવટ આવે તો રક્તને શરીરના અંગો તરફ વધુ દબાણથી પહોંચાડવા માટે સંકોચન વિકોચનની પ્રક્રિયા ઝડપી બનાવવી પડે છે અને ઝડપથી થતી આ ક્રિયા દરમિયાન ક્યારેક હૃદયના સ્નાયુઓ મૃત્યુ પામે છે. આને હૃદયરોગનો એક પ્રકાર પણ કહે છે. હવે આપણા હૃદયમાં આ ધબકારાનું નિયંત્રણ કઈ રીતે થાય છે એવો સવાલ થાય તો આપણા હૃદયના જમણા કર્ણકની દિવાલ ઉપર એક સાઇનો આર્ટિરિયલ નોડ નામની એક ગાંઠ, જેને ગ્રંથિ કહી શકાય, એ આવેલી છે, જેના દ્વારા હૃદયના ધબકારા થાય છે. આ ધબકાર, જેને પેસમેકર પણ કહે છે, તે હૃદયના સ્નાયુઓને વિદ્યુત સંદેશો આપે છે અને તેના જવાબ રૂપે હૃદયના સ્નાયુઓ સંકોચન પામે છે અને હૃદય સંકોચાય છે. હૃદયની અંદરના વાલ્વ સતત ખોલબંધ થવાથી નાડીઓમાં ધબ ધબ જેવો અવાજ સંભળાય છે,
જેને આપણે ધબકારા કહીએ છીએ.
શ્યોર, એ જ. શરીરમાં પેદા થતો એપિનેફ્રિન નામનો અંતસ્ત્રાવ, જેને આપણે હોર્મોન કહીએ છીએ, એ પણ હૃદયના ધબકારાની ગતિ અને શક્તિને પ્રભાવિત કરે છે. હોસ્પિટલમાં દર્દીના હૃદયના ધબકારાને સામાન્ય લયમાં લાવવા માટે એક કૃત્રિમ વિદ્યુતીય પેસમેકર પણ લગાડવામાં આવે છે.
જી બિલકુલ.
હવે આપણને એમ થશે તો આપણું લોહી શાનું બનેલું છે? તો મિત્રો, આપણા રુધિરમાં બે પ્રકારના ભાગ કહી શકાય. એક રક્તકોષો, જે 45% જેટલું એનું પ્રમાણ છે, જ્યારે બીજું પાતળા પીળા રંગના પ્રવાહી, જેને પ્લાઝમા કહે છે, તેનું 55% પ્રમાણ છે. સામાન્ય રીતે એક પુખ્ત વયના મનુષ્યના શરીરમાં 4થી 5 લીટર જેટલું લોહી હોય છે. રુધિરમાં રહેલા રક્તકોષ ત્રણ પ્રકારના છે: રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણ.
જી.
આ ત્રણેય કોષના પ્રમાણ અને કાર્ય જુદા જુદા હોય છે. રક્તના એક નાના ટીમ્પામાં અંદાજે 5 લાખ રક્તકણ, 10,000 શ્વેતકણ અને 3 લાખ જેટલા ત્રાકકણ હોય છે. જ્યારે પ્લાઝમામાં પોષક તત્વો, ગ્લુકોઝ, હોર્મોન્સ તથા લાખોની સંખ્યામાં અન્ય તત્વો તથા રક્તકોષો કાલીલ રૂપે એટલે કે તરતી અવસ્થામાં હોય છે, નીચે બેસી જતા નથી. રક્તકણ, જેને આપણે એરિથ્રોસાઇટ કહીએ છીએ, તેઓ ફેફસામાંથી પ્રાપ્ત થયેલ ઓક્સિજનને શરીરના વિવિધ અંગ અને સ્નાયુઓ સુધી પહોંચાડે છે. જ્યારે શ્વેતકણ ને જે વ્હાઇટ બ્લડ સેલ્સ અથવા તો લ્યુકોસાઇટ તરીકે ઓળખવામાં આવે છે, તેઓ જીવાણુઓ તથા બીમારી સામે લડવાનું કામ કરે છે.
ખૂબ જ મહત્વનું કાર્ય છે.
હાજી, એ જ રીતે ત્રાકકણ જે છે, જેને થ્રોમ્બોસાઇટ કહે છે, તેમનું કાર્ય જ્યારે પણ આપણને ઈજા થાય અને ઈજાને કારણે આપણા શરીરમાંથી લોહી વહી જતું હોય તો એ લોહીને જાળીદાર રચના બનાવીને અટકાવવાનું કામ કરે છે અને એમાં આશરે 30 જેટલા રસાયણો લોહીને જામી જવામાં મદદ કરે છે.
જી.
બીજી વાત, જ્યારે આપણું શરીર બીમાર થાય ત્યારે એની સામે લડવા માટે કુદરતે આપણને રક્ષણાત્મક તંત્ર એટલે કે ડિફેન્સિવ સિસ્ટમ આપણા જન્મતાની સાથે જ આપી છે.
જી.
એમાં લિમ્ફોસાઇટ્સ એટલે કે શ્વેતકણોનો એક પ્રકાર જ છે, મેક્રોફેજ અને સ્પ્લીન મહત્વનો ભાગ ભજવે છે.
આપે જે માહિતી આપી એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે હૃદયની ખૂબ જ મહત્વની કામગીરી આપણા શરીર માટે રહેલી છે.
હાજી.
હૃદય અને રુધિરાભિસરણ તંત્રની વાત કર્યા બાદ આપણે શ્રોતા મિત્રોને હવે આપણું એવું જ મહત્વનું બીજું અંગ છે ફેફસા અને શ્વાસોશ્વાસની ક્રિયા જેને આપણે કહીએ છીએ, તો એ અંગે આપ જાણકારી અમારા શ્રોતા મિત્રોને આપશો.
મિત્રો, આપણા શરીરને ખોરાક અને પાણી વિના થોડોક સમય પણ ચાલી શકે, પણ હવા વિના બિલકુલ ન ચાલી શકે. આ શ્વાસોશ્વાસની ક્રિયા સાથે સંકળાયેલ તંત્રને શ્વસન તંત્ર કહે છે. મિત્રો, આ તંત્રમાં નાક, નાસિકા ગુહા, શ્વાસનળી, ઉપશ્વાસનળી અને ફેફસાનો સમાવેશ થાય છે. હવે આપણને સવાલ થાય કે આ શ્વાસોશ્વાસની ક્રિયામાં કયા સ્નાયુઓ મહત્વનો ભાગ ભજવે છે? તો એમાં ઉદરપટલ અને પાંસળીઓની વચ્ચે આવેલા ઇન્ટરકોસ્ટલ સ્નાયુઓ મહત્વનો ભાગ ભજવે છે. વધુમાં આ બંને સ્નાયુઓનું નિયંત્રણ આપણા મગજમાં આવેલા શ્વસન કેન્દ્રના સંકેત અનુસાર થાય છે. રક્તમાં જો કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય અને ઓક્સિજન ઓછો થાય તો આ સ્નાયુઓને ઝડપથી કાર્ય કરવાની સૂચના મળે છે અને એના ભાગરૂપે એ હાંફી જાય છે. બીજું કે ફેફસાના આંતરિક ભાગ એ વાયુકોષ્ઠનો બનેલો છે અને એ આ લાખોની સંખ્યામાં વાયુકોષ્ઠો આપણી બે મોટી થેલી જેવી ફેફસાની રચનાની અંદર આવેલા છે. એની આસપાસ, વાયુકોષ્ઠની આસપાસ અગણિત એવી અનેક રક્તવાહિનીઓ હોય છે અને રક્તવાહિનીઓ સાથે ઓક્સિજન ભળી જતો હોય છે. આ જ રીતે રક્ત સાથે આવેલ કાર્બન ડાયોક્સાઇડ વાયુ પણ વાયુકોષમાં પ્રવેશે છે અને શરીરની બહાર નીકળી જાય છે. મિત્રો, બીજો સવાલ છે રજકણોનો, પરાગરજ, કીટાણુઓ અને ભેજને દૂર કરવાનો. તો આપણા નાકની અંદર આવેલા નાના નાના વાળ અને નાસિકા ગુહાની અંદર દિવાલ ઉપર આવેલા મ્યુકસ જેવા ચીકણા પ્રવાહીનું આવરણ છે, જે દ્વારા એને દૂર કરવામાં આવે છે. બીજું કે શ્વાસમાં લીધેલી હવામાં થોડોક ભેજ પણ હોય છે, તો એ ભેજને દૂર કરવામાં રક્તવાહિનીઓની અંદર વહેતા રક્ત એ પ્રમાણમાં ગરમ હોય છે અને એના કારણે ભેજ પણ દૂર થાય છે.
જી, થાય છે.
આ રક્તવાહિનીઓ ખૂબ જ કોમળ હોવાથી સામાન્ય રીતે જો નાનકડી ઈજા થાય તો પણ તૂટી જાય છે. પરિણામે નાક વાટે રુધિર બહાર આવે છે, જેને આપણે નસકોરી ફૂટી એવું પણ કહેતા હોઈએ છીએ.
જી.
હવે તમને સવાલ થશે કે આપણને છીંક કેમ આવે છે, ઉધરસ શા માટે આવે છે? તો શ્વાસમાં લેવાતા વાયુમાં મેં અગાઉ કહ્યું એમ ધૂળના રજકણો, પરાગરજ, કીટાણુઓ અને કેટલાક ગંધકો, એડોરન્સ, જાત જાતના વિવિધ પ્રકારની સ્મેલ જેને કહીએ છીએ વગેરે હોય છે, જે નાકમાં જ્યારે પ્રવેશે ત્યારે નાકની આંતરિક દિવાલ ઉપર એની એક ઉત્તેજના પેદા થાય છે.
જી.
પરિણામે ગળાનો ભાગ, છાતીના સ્નાયુઓ તથા ડાયાફ્રામ ઝડપથી સંકોચન પામે છે.
જી.
આથી હવા ઉપર દબાણ ઉત્પન્ન થાય છે અને તે ધક્કા સાથે બહાર આવે છે. આ હવા સાથે ઉત્તેજના ઉત્પન્ન કરનારા રજકણો અને મ્યુકસના અસંખ્ય ડ્રોપલેટ્સ, જે કણો કહીએ, એ બહાર આવે છે, જેને આપણે છીંક કહીએ છીએ.
જી. જી.
જ્યારે શ્વસન તંત્રના નીચેના ભાગમાં રહેલી શ્વાસનળી, ઉપશ્વાસનળી અને ફેફસામાં ઉત્તેજના જો થાય તો તે કફ ગળામાં આવી ઉધરસના રૂપમાં દૂર થાય છે.
જી.
હવે બીજી કેટલીક રસપ્રદ બાબતો આ સંદર્ભમાં જણાવતો, જ્યારે આપણને છીંક આવે ને ત્યારે આપણી આંખો હંમેશા બંધ થાય છે.
જી, બિલકુલ.
બીજું, એક છીંક દરમિયાન અંદાજે 40,000 જેટલા મ્યુકસ અને રજકણોના ટીમ્પા, જેને આપણે ડ્રોપલેટ્સ કહીએ, નાક વાટે બહાર નીકળે છે અને એની સાથે સાથે નાના સૂક્ષ્મજીવો પણ જો અંદર ગયા હોય તો એ પણ બહાર નીકળી જાય છે. આથી કુદરતી એક રક્ષાત્મક બાબત છીંક અને ઉધરસ છે.
જી.
મારું એટલું જ કહેવું છે કે જ્યારે પણ છીંક અને ઉધરસ ખાતા હોઈએ ત્યારે આપણે આપણું મોં અને નાકને રૂમાલથી ઢાંકવા જોઈએ.
શ્રોતા મિત્રો, આ સાહેબે ખૂબ જ મહત્વની જાણકારી આપી છે. આપણે સૌએ આ બાબતની ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણને છીંક કે ઉધરસ આવે ત્યારે આપણું મોઢું અચૂક ઢાંકીને રાખીએ. આપણા શરીર માટે સૌથી મહત્વની જરૂરિયાત એટલે ભોજન. આપણા સૌનું ધ્યાન એની ઉપર સૌથી વધારે કેન્દ્રિત હોય છે. સાહેબ, આગળ આપણે શ્રોતા મિત્રોને આપણા ભોજન સાથે, આપણા શરીર સાથે સંકળાયેલા મહત્વના તંત્ર, પાચન તંત્ર વિશેની જાણકારી આપીએ.
ચોક્કસ. પહેલો તો સવાલ એ થાય કે આપણને ભોજનની જરૂર શા માટે છે?
જી.
તો આપણા સ્નાયુઓને, આપણા શરીરમાં લાખોની સંખ્યામાં સ્નાયુઓ છે, એને કાર્યાન્વિત રાખવા માટે તથા તમામ પ્રકારની દેહધાર્મિક ક્રિયાઓ જે ચાલે છે, શ્વાસોશ્વાસથી માંડીને મગજના વિચારવાથી માંડીને મૂત્રનો ત્યાગ કરવાથી માંડીને અનેકવિધ ક્રિયાઓ માટે જરૂરી શક્તિ પણ આપણને આહારમાંથી મળે છે.
જી. જી.
બાળક તથા શિશુઓની વૃદ્ધિ માટે જરૂરી ઉર્જા આહારમાંથી પ્રાપ્ત થાય છે. આહાર સ્વાદિષ્ટ પણ હોય છે અને આપણને પ્રસન્નતા પણ આપે છે. આપણા મુખમાં ખોરાકનો કોળિયો મૂકીએ ત્યાંથી લઈને શરીર દ્વારા ઉત્પન્ન થયેલા જે બિનજરૂરી નકામા પદાર્થો છે એના નિકાલ કરવા સુધીનું જે તંત્ર જેને પાચન તંત્ર કહે છે, જેમાં મુખ, અન્નનળી, જઠર, નાનું અને મોટું આંતરડું, મળાશય અને ગુદા સહિતના અવયવો ઉપરાંત લાળ ગ્રંથિ, લીવર, સ્વાદુપિંડ, પિત્તાશય વગેરે ખોરાકના પાચન માટે જરૂરી ઉત્સેચક ઉત્પન્ન કરતી ગ્રંથિઓનો પણ સમાવેશ થાય છે.
જી. જી.
મિત્રો, આ પાચન ક્રિયામાં પણ મગજ બહુ મહત્વનો ભાગ ભજવે છે. મગજનો એક ભાગ જેને આપણે હાઇપોથેલેમસ કહીએ છીએ તે આપણને ભૂખ અને તરસનો અનુભવ કરાવે છે. ચેતાદંડ અને મેરુરજ્જાની મદદથી પેટમાં ચાલતી પાચન સંબંધી ક્રિયાઓનું નિયમન અને બિનજરૂરી પદાર્થના નિકાલનું નિયંત્રણ પણ કરે છે. હવે તમને એમ થશે કે આ આહારના જે વિવિધ ઘટકો, પોષક તત્વો આપણે આહાર ખાઈએ છીએ એમાં હોય છે, એનું શું કાર્ય હોય છે? તો મિત્રો, પોષક તત્વો આપણા શરીરમાં વિવિધ પ્રકારના કાર્ય કરી છે.
જી. જી.
જેમ કે કાર્બોહાઈડ્રેટ શરીરને જીવંત રાખવા જરૂરી ઉર્જા આપે છે.
હમ. હમ. જી.
પ્રોટીન દ્વારા નવા કોષોનું નિર્માણ અને તૂટેલા કોષનું સમારકામ થાય છે. વિટામિન અને ખનિજ દ્વારા શરીરના કાર્યોને ઠીક રાખે છે. આહારમાંના રેસા, જેને ફાઇબરસ કહીએ છીએ, જે શાકભાજી અને ફળો અને અનાજમાંથી મળે છે, તે આંતરડાની સફાઈ કરી સ્વસ્થ રાખવામાં મદદરૂપ થાય છે. જ્યારે પાણીનો ઉપયોગ શરીરના બિનજરૂરી પદાર્થોને રક્તમાંથી નિકાલ કરવા થોડું પાણી પરસેવાના રૂપે તથા થોડું પાણી શ્વસન ક્રિયાના બાષ્પના ભાગરૂપે પણ નીકળી જાય છે.
હવે આ પાચન તંત્રના માર્ગમાં ખોરાકનું પચવું, એનું શોષણ થવું અને નકામા પદાર્થોનો નિકાલ કઈ રીતે થાય છે એ પણ એક સવાલ આવે. તો મુખની અંદરની લાળ ગ્રંથિઓ દ્વારા ખોરાકનું સ્ટાર્ચમાં રૂપાંતર થાય છે. ત્યાંથી ખોરાક અન્નનળી મારફતે જઠરમાં આવે છે. જઠરમાં આવેલો ખોરાક 3થી 4 કલાક રહે છે. તેમાં જઠરની દિવાલોમાંથી હાઇડ્રોક્લોરિક એસિડ તથા પાચક રસોનો સ્ત્રાવ થાય તે ખોરાકને અત્યંત બારીક રૂપમાં ફેરવે છે.
જી
ત્યારબાદ આ ખોરાક નાના આંતરડામાં આવે છે. તેમાં યકૃત અને સ્વાદુપિંડમાંથી આવેલા અનુક્રમે પ્રોટીએઝ, લાઇપેઝ જેવા ઉત્સેચક તથા ઇન્સ્યુલિન અને ગ્લુકોન નામના હોર્મોનનો સ્ત્રાવ થાય છે, જે ખોરાકનું સંપૂર્ણ પાચન કરે છે. અને આ પાચન થયેલો ખોરાક અવશોષણની ક્રિયા આંતરડામાં થાય છે, નાના આંતરડામાં, જેની અંદર વીલી જેવા આંગળીઓના વેઢા જેવા ઉપસેલા ભાગ છે એ એના દ્વારા થાય છે.
જી.
એની આસપાસ વીંટળાયેલ રક્તવાહિનીઓ વડે આ પોષક તત્વયુક્ત પદાર્થ રુધિર મારફતે આપણા દરેક અવયવ અને કોષ સુધી પહોંચે છે.
શ્રોતા મિત્રો, પાચન તંત્ર એ ખૂબ જ મહત્વનું બની રહે છે આપણા શરીરની સામાન્ય તંદુરસ્તી માટે, અને એટલા માટે જ સાહેબે જે રીતે જણાવ્યું આપણને એ પ્રમાણે આપણે આપણા ભોજનનો ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે. શ્રોતા મિત્રો, ખૂબ જ મહત્વની જાણકારી સાહેબ આપણને આપી રહ્યા છે. વધુ બે તંત્રો વિશેની જાણકારી આપણે મેળવવાની છે હજી. સૌથી પહેલા આપણે સાહેબને કહીએ કે કંકાલ તંત્ર વિશેની થોડી જાણકારી આપણને આપે.
ચોક્કસ. માનવ શરીરમાં બધા જ અસ્થિઓ એટલે કે હાડકાઓના સુવ્યવસ્થિત માળખાને આપણે કંકાલ તંત્ર અથવા અસ્થિતંત્ર તરીકે ઓળખીએ છીએ. તેની સાથે વિવિધ પ્રકારના સાંધાઓ અને સ્નાયુઓનો પણ સમાવેશ થાય છે. આપણા શરીરમાં કાર્યની જરૂરિયાતને આધારે અસ્થિઓના આકાર અને પ્રકાર જુદા જુદા હોય છે.
જી.
જેમ કે હાથ અને પગના અસ્થિઓ લાંબા અને નળાકાર હોય છે, જ્યારે ખભા અને કમરના અસ્થિઓ પહોળા અને ચપટા હોય છે. આ જુદા જુદા અસ્થિઓના કાર્યો શું હોય એ આપણને સવાલ થાય. તો મિત્રો કહું તો સૌથી પહેલું કાર્ય તો શરીરને સીધું ને ટટ્ટારને રાખવાનું ને આધાર આપવાનું કામ હાડકાં કરે છે. બીજું, સાંધાઓ અને સ્નાયુઓની મદદથી શરીરને હલનચલન કરવાનું કામમાં પણ એ જવાબદાર છે.
જી.
ત્રીજું, શરીરના જે કોમળ અંગો છે જેમ કે મગજ, હૃદય, ફેફસા, આપણા મૂત્રજનન માર્ગો, કરોડરજ્જુ, એનું રક્ષણ કરવા માટે પણ હાડકાની બનેલી સરસ મજાની સુગ્રથિત રચના હોય છે.
જી.
ચોથું જોઈએ તો અસ્થિઓ સ્થિતિસ્થાપક હોય છે, એટલે આપણે વળી પણ શકીએ છીએ, એની ક્ષમતા ધરાવીએ છીએ.
જી.
હાડકાના પોલાણમાં રહેલ જે અસ્થિમજ્જા જે છે, જેને બોન મેરો કહે છે, એ આપણા રક્તકણોના નિર્માણ કરવાનું કાર્ય કરે છે.
જી.
હાડકાની મજબૂતાઈ વધે એ માટે કેલ્શિયમ અને ફોસ્ફરસનું સંગ્રહ કરવાનું પણ કામ કરે છે.
હમ.
અને છેલ્લું કામ કહું તો કોઈ વસ્તુને ધક્કો મારવા કે ખેંચવા દરમિયાન પેદા થતા દબાણ તથા તણાવને અસ્થિઓ સહન કરી શકે એ માટે સ્નાયુઓ વસ્તુઓને મજબૂતાઈથી પકડી રાખીને સ્થિરતા આપે છે. આ વિવિધ કાર્યો છે.
સાહેબ, આપે આ કંકાલ તંત્રની જાણકારી આપતા બોન મેરોનો ઉલ્લેખ કર્યો.
હાજી હાજી
બોન મેરો આપણે ઘણીવાર મોટા રોગો સામે રક્ષણ આપવા માટે ઉપયોગી બની રહે છે, તો એ અંગે થોડીક જાણકારી અમારા શ્રોતા મિત્રોને આપશો?
હાજી, ચોક્કસ. બોન મેરો જે છે એ હાડકાના પોલાણની અંદર રહેલો જાળીદાર રચના છે અને તેની અંદર રક્તકણોનું નિર્માણ થાય છે.
જી જી
આ રક્તકણો મેં અગાઉ પણ કહ્યું એમ ઓક્સિજન અને પોષક દ્રવ્યો એ રક્ત દ્વારા પહોંચાડે છે. હવે એમાં જોઈએ તો અકાર્બનિક અને કાર્બનિક દ્રવ્યોનું બનેલું છે બોન મેરો. એમાં અકાર્બનિક દ્રવ્યોમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, સોડિયમ, પોટેશિયમ અને ફોસ્ફરસના સંયોજનો હોય છે, જે હાડકાને તૂટી જતા, બટકાઈ જતા અટકાવે છે.
જી જી જી
અને એ રીતે કાર્બનિક દ્રવ્યોમાં જે આપે કહ્યું એમ રક્ષણ માટેનું કામ, તો એમાં મુખ્યત્વે કોલાજન નામનું પ્રોટીન ઉપરાંત મ્યુકોપોલિસેકેરાઇડ્સ, લિપિડ્સ, વિટામિન અને કોષીય ઘટકો હોય છે, જે શરીરને રક્ષણ આપવાનું મહત્વનું કાર્ય કરે છે.
જી. એટલે આપના કહેવા પ્રમાણે બોન મેરો પણ ખૂબ જ મહત્વનું બની રહે છે.
હા, એ ઉપરાંત સાંધાઓ જે છે, આપણા શરીરની અંદર 350 જેટલા જ વિવિધ સાંધાઓ આવેલા છે. જેમ કે શરીરને વાળવાની ક્ષમતા તો પૂરી પાડે છે, પણ હાથના કાંડાના સાંધા, આંગળીઓના સાંધા, કમરના પ્યાલા આકારના સાંધા, ઘૂંટણના મિજાગરા જેવા સાંધા, કરોડરજ્જુના સાંધા વગેરે વગેરે, ગરદનમાં પણ. અને એવી જ રીતે સ્નાયુઓ પણ છે, એ 650 પ્રકારના, આમ તો લાખોની સંખ્યામાં છે, પણ એ શરીરના ક્યારેક વધારે પડતી આપણું કામ કરીએ, કસરત કરીએ, દોડીએ તો ઈજા પણ પામે છે અને એ ફાટી જતા હોય છે. ત્યારે ઓર્થોપેડિક ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. વધુ પડતી કસરત કરવાથી કે ચાલવા કે દોડવાથી શરીરમાં ગ્લુકોઝમાંથી શક્તિ ઉત્પન્ન થવાને બદલે લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે અને એના કારણે સ્નાયુઓમાં દુખાવો થાય છે, થાક લાગે છે, એને સ્પાઝમ પણ કહે છે.
શ્રોતા મિત્રો, આપણને ભૂખ લાગી છે, આપણે બહાર ફરવા જવું છે, આપણને બાથરૂમ જવું છે, આપણને સૂઈ જવું છે, આ બધું આપણને યાદ કોણ રખાવે એવો પ્રશ્ન આપણા મનમાં ચોક્કસ થાય. તો આ જે યાદ રાખવાની પ્રક્રિયા જે તંત્ર દ્વારા થાય છે એ છે ચેતાતંત્ર. સાહેબ, આપ ચેતાતંત્ર વિશેની થોડી જાણકારી અમારા શ્રોતા મિત્રોને આપશો?
હા, આપણી યાદશક્તિ, સતત આવતા વિચારો અને દેહધાર્મિક ક્રિયાઓનું નિયમન અને નિયંત્રણ કરતું કાર્ય છે ચેતાતંત્ર.
જી
એની અંદર મગજ, લાખોની સંખ્યામાં સૂક્ષ્મદર્શક ચેતાતંતુઓ અને કરોડરજ્જુનો સમાવેશ થાય છે.
જી
મગજની અંદર મુખ્યત્વે ચાર ભાગ છે.
જી
ઉપરનો ભાગ સેરેબ્રમ, કે જે આપણા વિચાર, આપણી ભાવનાઓ અને કલ્પનાઓને રજૂ કરે છે. એની નીચેનો મધ્ય ભાગ આપણી જે જાણકારીઓ છે, જે આપણે જોઈ શકીએ છીએ, આપણે સાંભળી શકીએ છીએ, અનુમાનને નિરીક્ષણ કરીએ છીએ, એનું નિયમન કરે છે.
એની અંદર હાઇપોથેલેમસ પણ છે, જે આપણને ભય, ડર, આશ્ચર્ય અને ક્રોધનું કેન્દ્ર છે અને ભૂખ અને તરસ પણ એનાથી જ લાગે છે.
જી જી.
મગજના પાછળના અને નીચેના ભાગમાં કરચલી વિનાનો એક ભાગ છે, જેને સેરેબેલમ કહે છે, જે સૂચનાઓને કોષો સુધી પહોંચાડે છે.
જી
આ ભાગ આપણી ક્રિયાઓને સરળ અને કલાત્મક બનાવે છે.
જી.
મિત્રો, ચેતાતંત્રની વાત કરીએ તો આપણા શરીરમાં 10 અરબ જેટલી સૂક્ષ્મદર્શક ચેતાકોષો અથવા ચેતાતંત્ર તંતુઓ આવ્યા છે, જે વિદ્યુત તરંગોના રૂપે માહિતીનું આદાન પ્રદાન કરે છે.
જી
જ્યારે આ જ સંદેશાને, ચેતાતંત્રની સૂચનાઓને નું પ્રસારણ રાસાયણિક થાય છે, તેને ન્યુરોટ્રાન્સમીટર પણ કહે છે. આપણી પાંચેય ઇન્દ્રિયો જે છે એની ક્રિયાઓ અને ગતિશીલતાનું સંયોજન પણ તે જ કરે છે. વળી તે આપણી વિચાર ક્ષમતા અથવા સામાન્ય ચેતના અને જ્ઞાનનું મુખ્ય કેન્દ્ર હોય છે. શ્વસન ક્રિયા, હૃદયનું ધબકવું, પાચન ક્રિયા, ગ્રંથિઓમાંથી અંતઃસ્ત્રાવનો થતો સ્ત્રાવ વગેરે આ અનૈચ્છિક ક્રિયાઓનું સ્વચાલિત ચેતા દ્વારા નિયંત્રણ થાય છે, જે આપણા બસમાં છે નહીં.
જી જી. સાહેબ, આપે આખા શરીરનું સંચાલન જે વિવિધ તંત્રો કરી રહ્યા છે તે ખૂબ જ રસપ્રદ અને સરળ શૈલીમાં અમારા શ્રોતા મિત્રોને સમજાવી. આપણે કાર્યક્રમના અંત તરફ જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે ખૂબ જ ટૂંકમાં શરીરની કાળજી માટે અમારા શ્રોતા મિત્રોને આપ શું ટિપ્સ આપશો?
ચોક્કસ. મારે તો ખાસ એ કહેવું છે કે આજકાલ મોટાપા, ઓબેસિટીનો સવાલ મોટો છે. બીજું કે ફેટી લીવર એક સામાન્ય સ્વાસ્થ્ય સમસ્યા બની ગઈ છે, જે આપણી જીવનશૈલી અને ખાવા પીવાની આદતો સાથે સંકળાયેલી છે.
જી જી.
આ બીમારી ગંભીર હોઈ શકે છે, પરંતુ યોગ્ય પગલાં લઈને તેનું નિયંત્રણ પણ કરી શકાય છે.
જી
જેમ કે લીવરને રસાયણોની ઝેરી અસરથી બચાવવા યોગાસનો ખૂબ જ જરૂરી છે.
જી.
એમાં પણ ત્રિકોણાસન, ભુજંગાસન અને ધનુરાસન એ એવા આસનો છે, એનાથી કરોડરજ્જુ, કમર અને હિપ્સને મજબૂત બને છે.
હમ
આપણું પાચન ક્રિયા અને શ્વસન ક્રિયામાં સુધારો કરે છે, રક્તના પરિભ્રમણને સુધારે છે અને જ્યારે અર્ધ મત્સ્યેન્દ્રાસન છે એ તો આપણો તણાવ પણ ઓછો કરે છે અને લીવર તથા પાચન તંત્રના આંતરિક અવયવો સક્રિય થાય છે.
જી. જી જી
ટૂંકમાં કહું તો દૈનિક જીવનમાં આપણને અનુભવાતા તણાવને દૂર કરવામાં કસરત અને યોગ આપણને દોઢ ગણી વધુ અસરકારક છે.
જી જી. આ ખૂબ જ મહત્વની જાણકારી સાહેબ આપે આપી છે. શ્રોતા મિત્રો, આશા છે કે આજના આ સંવાદમાં આપને આપણા શરીર વિશેની ઘણી નવી વાતો જાણવા મળી છે. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. આપે આપનો કિંમતી સમય અમારા શ્રોતા મિત્રો માટે આપ્યો.
આભાર.
વિજ્ઞાન જગતના સથવારે શ્રોતા મિત્રો, આપણે ફરી વખત નવા વિષય સાથે અને નવી માહિતી સાથે મળતા રહીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, સજાગ રહો અને હા, વિજ્ઞાન સાથે જોડાયેલા રહો.
Vigyan jagat. પ્રસ્તુત કરતા deepshikha દુર્ગાપાલ.